ઉમલ્લામાં માના'બાલુડા ગ્રુપ દ્વારા નવરાત્રિ મહોત્સવનું ભવ્ય આયોજન. એનઆરઆઈ અરુણભાઈ દોશીની માતૃભૂમિ પ્રત્યેની ભક્તિ સૌ માટે પ્રેરણા બની. રાજ્યભરમાં હાલ નવરાત્રિ મહોત્સવની રોનક જોવા મળી રહી છે, ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ગામે ઉમલ્લા માના'બાલુડા ગ્રુપ દ્વારા ભવ્ય નવરાત્રિનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ઉમલ્લા નવરાત્રિ ચોક ખાતે ગરબાની રમઝટ જામી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ જોડાયા હતા. આયોજનની વિશેષતા એ હતી કે વિદેશમાં વસતા એનઆરઆઈ અરુણભાઈ દોશી વર્ષોથી ઉમલ્લા ગામમાં આવીને આ ઉત્સવનું આયોજન કરે છે. વિદેશમાં રહેતા હોવા છતાં તેઓ દર વર્ષે ખાસ પોતાના વતન ઉમલ્લા આવી માતૃભૂમિ માટેનો પ્રેમ અને ભક્તિ વ્યક્ત કરે છે. તેમનું આ સમર્પણ ગ્રામજનો માટે પ્રેરણાદાયક બની રહ્યું છે. નવરાત્રિ મહોત્સવ દરમિયાન ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ખાસ વાત એ રહી કે ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા સ્વયં મહાઆરતીમાં જોડાયા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ઉમલ્લા પોલીસ મથકના પીઆઈ કે એમ વાઘેલા, રશ્મિકાંત પંડ્યા તેમજ સરપંચો અને અનેક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ માતાજીની આરતીમાં જોડાઈને આશીર્વાદ લીધા. ઉમલ્લામાં આ નવરાત્રિ મહોત્સવને માત્ર ધાર્મિક ભાવના જ નહીં, પરંતુ ભક્તિ, માતૃભૂમિ પ્રત્યેનો પ્રેમ અને સૌહાર્દનો સુંદર સંદેશ ફેલાવ્યો હતો.